Amreli માં નારી વંદના ઉત્સવ અંતર્ગત મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું. amreli જિલ્લા મહિલા અને બાળ વિભાગની કચેરી દ્વારા આયોજિત નારી વંદના ઉત્સવ અંતર્ગત મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલી શહેરના સિનિયર સિટીઝન પાર્કથી પ્રસ્થાન થઈ શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર કરવામાં આવેલી હતી. amreli જિલ્લા તાલીમ કેન્દ્ર પર આ પૂર્ણ થતી રેલીમાં મોટી સંખ્યામાં શાળાની વિદ્યાર્થીનીઓ, એસપીસીના બાળકો, મહિલા પોલીસની સી ટીમ અને મહિલા બાળ વિકાસની બહેનો સહિત અનેક લોકો જોડાયેલા હતા. amreli જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે મહિલા સુરક્ષાના અલગ અલગ મુદ્દાઓ પર માર્ગદર્શન આપી મહિલા સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવી.
રાજ્ય સરકારના ઓગસ્ટ માસના પ્રથમ અઠવાડિયામાં નારી વંદન ઉત્સવ સંદર્ભે આજરોજ પહેલી ઓગસ્ટે મહિલા સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવેલી હતી. ઉજવણીના ભાગરૂપે રેલીની શરૂઆત સિનિયર સિટીઝન પાર્કથી amreli શહેરના મુખ્ય માર્ગો ઉપર થઈને amreli જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે જવાની હતી. આ રેલીમાં amreli શહેરના સ્કૂલની વિદ્યાર્થીનીઓ, એસપીસીના બાળકો, સી ટીમના કાર્ય સી ટીમની પોલીસ ટીમ તેમજ પીબીએસસી સેન્ટર, કાનૂની સલાહ મંડળ, મહિલા બાળ વિકાસ તેમજ અન્ય લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધેલ હતો. ત્યારબાદ કાર્યક્રમનો ભાગ જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે અલગ અલગ મુદ્દાઓ પર આ કાર્યક્રમ નિમિત્તે મહિલા સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવેલ હતી.